અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ફાયર સ્ટેશનની સામેની ફોઇબ્રોસ ફોર્જિંગ્સ કંપનીમાં તસ્કરો ત્રાટકી ફોર્જિંગ્સને લગતા મટીરીયલ મળી કુલ એક પોઈન્ટ છોતેર લાખથી વધુના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. મૂળ ઝઘડિયા અને અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ આશીર્વાદ એપાર્ટમેન્ટ ખાતે રહેતા મનોજ ભોગીલાલ બ્રહ્મભટ્ટ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ફાયર સ્ટેશનની સામેની ફાઇબ્રોસ ફોર્જિંગ્સ કંપનીમાં જનરલ મેનેજર એડમિન તરીકે ફરજ બજાવે છે. જેઓની કંપનીને ગત તારીખ સોળમી જુલાઈના રોજ તસ્કરોએ નિશાન બનાવી હતી. તસ્કરોએ કંપનીના ડાયશોપ એરિયામાં રહેલા ફોર્જિંગ્સને લગતા મટીરીયલ મળી કુલ એક પોઈન્ટ છોતેર લાખથી વધુના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે આજ રોજ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાઈ હતી.
મારી ફેક્ટરીમાં તારીખ સોળ જુલાઈ બે હજાર ચોવીસના રોજ પાંચ પીસની ચોરી થયેલ હતી અને જેની અંદાજિત સુમારે કિંમત એક લાખ એંસી હજાર રૂપિયા જેવી થતી હોય. અમોએ પોલીસને જાણ કરેલ અને તારીખ અઢાર બારના પોલીસે અમોને તેની એફઆઈઆર નોંધાવવા માટે જણાવેલ છે, જે મેં પોલીસને જાણ કરી છે ને જે એફઆઈઆરની કોપી મને મળી છે.